તો દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આજના બ્લોગમાં. તો આમ જો, આ ખીહેર છે
જરા એ ઉછળો તો છે ને કહું
ઉભા અરે વધારે ઉખડું તો
ને આ જો આ જયેશભાઈ,
કટકો નીકળ,
ચાલો ઉતરાયણ ઉતરાયણ કરવાના.
આ જો અહીંયા ઘણા બધી પતંગ છે ને આ જો નવે નવો ફિરકો લેવા
કટકો જરા નીકળીએ એટલે
છે ને ફિરકો એટલે મૂકી દઉં કે
અહીંયા. આ જો, આ જો
નહીં નહીં નહીં, દોરો એટલે કહાવો ન જોઈએ
નવે નવો ફિરકો ને આ જો બધા સગાવે છે ને પતંગ એટલા સગે છે ને મારે શું કેવું હવે. ને આ જો મારું પતંગ અહીંયા અહીંયા હું સગાવું છું. જો ગામમાં બહુ પતંગ સગે છે.
ના ઉછેલ શું કરેલા?
હું હું તને સેફટી માટે
આવા જો આવા જો, થોડી ઢીલ મેલો.
ઓહો, ગામમાં કેટલા પતંગ સગે છે. એ લાઈની સગા દે ને એક એક
શાંતિ રાખ.
એ તું આ પકડ, હાલ
એ મારે પકડો નથી હો જલા, તું લેની મારો ભાઈ એક.
ઘડીક પકડ એટલે વિડીયોમાં આવે ને જો આપણે દોર દીધી.
ઉખેલ ઉખેલ તો ઉખેલ.
ઉભરે હું છે ને કે ઉછાળતો જાઉં, તું સેટો યાર.
હા હા હા, એટલે તું કે એમ ઉખેલ,
એ હેરકો એમને આમ એમ.
આમ જ ઉખડે, આમ જ ઉખડે. હા જો સ્પીડમાં ઉખડે.
પણ એમાં કટકો નું ખબર પડી જોઈએ.
હવે આપણે ક્યાં જવું ખબર?
એ લેની વીસ લાખ કાપ નહીં યાર.
તો જાવા તો દે
હવે પીપળા ડાળ કાપીને હાલ નડે ફરી.
એ જ નડે જ ને. તારી ઈચ્છા પૂરી કરું
આ જો જલાનું પતંગ.
આમાં છે ને એક દાંડી આપણે આ બાજુ વળેલી છે, દેખાય પતંગ જરી? ખોટી વાત છે
તે તો ખરા થોડું, પણ આમાં શું કરું? થઈ ગયું એમ કે થોડું.
એ હું સગાઉલા મારું પતંગ જલા.
સારું છે જવું એમ.
હે
ઘડી ઘડીક ઉપર ઘડીક ઉપર.
લા દોરો તો દેતા જ નથી તમે,
અહીંયા આ પટમાં કોકનું પતંગ આને મજા આવે જો ને, વીખી નાખો એમાં.
દોરો દેલા.
તો આમાં કેમ કરું મારે કેવું જરા સમજી ને.
હા, એ પતંગ દેખાય તો થાય આમ નજીક એટલા એટલે હું આની ધારું તો અલા પાઈ પકડ. બોલ કોનું છે જરૂર
હા, પણ આપણું કેમ આમ ભાગે?
લેન તું ઘડીક ફિરકો આ પેકેટ તો હું પતંગ સાઈડમાં મૂક દઉં તો સીપી નાખ્યો.
તું વડલા
એ યાર જાતા
આ અટાણમાં જ જતા ડોળા હા લેવા, કેમ કે એટલા તો પતંગ
વિચાર ઊંચું પતંગ આમ ભાઈ યાર પતંગ લેવાનો હોય એક વડલા. એ જો
ઘૂસળો થઈ ગયો, બરોબર બરોબર બરોબર, ઘૂસળો થઈ ગયો બે દોરાનો.
આ પતંગમાં હલવા જ ગયું.
અહીંયા હલવાનું નીચે જો
આમ જો વિશાલ, ઊંચું પતંગ હોય ને તો કોકને દેખાય કે
આ મમ્મી એક ચશ્મા દઈ જા તો,
પતંગ છે ને આમ ઊંચું હોવું જોઈએ.
દઈ જા ને એમ શું કરે.
જોઈ લે વિશાલ.
તું ઢીલ તે ઘૂસળો છો.
આ જો નાના નાના ટેણિયા સગાવે પતંગ.
એ નોળિયું કેટો કે
હા, પવન પડી ગયો તો પતંગ રિસ્ક છે.
આ જો જલો અહીંયા જલો સગાવે છે પતંગ.
એ એટલા વિડીયો દેખ તો એટલા.
ચશ્મા આગળ તો મજા નો આવ્યો. હાટ જાય ખેસ માર ખેસ ઉર ઉર ઉર.
ઓયો જાતો પાણી ની
એ નાય નાય
હા વિશાલ, પવન જો અટાણે
જો પવન આવ્યો જલા જલા જલ્દી. હા હા વાંધો કે સાઈડમાં ખેવી નાખો.
અરે અડે
દે દે, હાલ હાલ. આ દોરો ઢીલો છે કે ખેંચનો એ મને નથી ખબર.
એ ખબર નથી પડતી.
એ તેને પૂછ્યું નતું દુકાન વાળાને.
શાંત થઈ જાવ તમે બે. સગાવ તો બે માં કઈ નથી આવડતા.
લા પોર મેં કેટલા કાપ્યા હતા?
ફોર અમે વિડીયો જોયો ફોનનો.
પોર નતો બનાવતો, જલાવું
મેં જોયો તો
પોરો નતો બનાવતો.
પોરનો વિડીયો જોયો મેં.
આ જો પોરનો દોરો છે આ મારો. આ જો આ ના છે વણનો. લા કેટલા પતંગો સગેસ, ઓહો હો, માપ બારા પતંગો સગેસ હતો.
ઓલું પતંગ કેટલું છેટું છે તને કહી દઉં? ઓલું પતંગ કેટલું છેટું?
એ જલા હવે તું રે, તને નથી આવડતું લા.
હવે તું જો ખાલી, હવે હવે તું જો ની આડી ખાલી.
તું લે હવે મારી પાસે.
એ એ
એ મારે
એ બાપા તોડી નાખ્યો, આઈને તોડી નાખ્યો. લા
ખેંચ મારું ખેંચ
ખેસ નથી માર્યું તો દોડો તોડ નાખાય નહીં ખેસ મારે.
કેમ એટલે સ્પીડ
તું જાય તો મજા આવે.
ઉપર એની પાસે જાય.
એ ભાઈ એનું પતંગ જરીક ઊંચું જાય ને તો આપણે ફાયદો થાય.
એટલે આમ કેમ થાય?
એ હાલો હાલો, ક્યારે છે ક્યારે છે ક્યારે છે એ કેટલું દૂર છે કે
ઉપર દે દે દોર દે.
તું પતંગ કાપી ગયો તો હજી જવા તો દે લા.
નતું ગયું
તું પણ હવે બોટ માણસ નીકળો. એ બાપા જો વિસલા આડી બધા રાયડું પાડી આપણે હાલે.
કોનું?
એ ખોટે ખોટે આમ ક્યારે કોકને થાવશે આપણા હાથમાં પતંગ છે.
તો આમ જાવ કોકે પતંગ કાપ્યું લાગે. આ ગાંગ્રેસ તો જો હતો અહીંયા જો આ લોકો પતંગ કોકનું કાપ્યું, ગાંગ્રેસ ના પીપોડા વગાડે. આ તો ઋતિક છે કે? હે આ ઋતિક લાગે છે મને તો.
એ વિડીયોમાં તને દેખાય છે?
હા હા ઋતિક જ છે આ, ઋતિક ભાઈ હોય. હટ
એ જો અલાનું તો અલાનું એ અલાનું બૂમ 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 થઈ.
ને આગળ જો મેં એક કાપ્યું ને ત્યાં નિહાળમાં પડ્યું ને તે ઓલો તરત લૂંટી આવ્યો. હું તો હજી છે ને અહીંથી છે ને આને દોર પતંગ આપી ને લૂંટવા જતો ને ત્યાંથી કોક લૂંટી ગયું સરકારી નિહાળમાં.
એ કે એમ તો કે યાર
એ તા એક એ નીતા એક
અમારા ગામમાં છે ને પતંગ કાપવા સગાવા વાળા કરતા છે ને લૂંટવા વાળા બહુ વધી ગયા. આ જો અહીંયા આપણું પતંગ,
એમ તો કે એ પતંગ કાપવા મારા હાથમાં
એ એક મારી રીલ બને તો મારી એ વિડીયો ને
મેં પતંગ કાપ્યું ને તો આ માણા ઓહો ફિરકા પકડવા વાળાનો હાથ મોટો હોય એમાં. તાજો હોય અહીંયા છે, આપણે કોઈ લડારમાં નથી આવતું. આમ છે બધા શેટા, લાંબી ઢીલે કાપવું પડે
કોઈ આપણે બધા ડરી ગયા ને એટલે કોઈ પતંગ સગાવતો નથી આજુબાજુ રડારમાં. એક પતંગ એની મમ્મીએ છોકરાને સગાવી દીધું પૂછડાવડો, આમ જો છેટું દેખાય. તો હવે નીતિનભાઈ કે નહીં આજ તો એનું કાપી આવો, એટલે આ નબળા માણસ ઉપર એટેક કર્યો એના જેવું થયું. આ ન કરવું જોઈએ હકીકતમાં. એ બિચારો જો ગાડી રડી ગયો, કપાઈ જાય હતું પતંગ. એટલે કપાઈ ગયું કે
છે ને. અહીંયા કોઈ નથી લડારમાં આપણે. તો હવે આ જયેશભાઈ ધાબે જવું પડશે અમારે, નાથી પતંગ ઉડાડવું પડીએ.
એટલે આપણે
ઓહો કુશલા થઈ ગયા.
એ ના જલા થોડુંક એ કઈ છે ધાબુ જો આમ ના ના એક પતંગ જ નથી ચકતું.
આડી તું જોની તું એટલે આડી સમજી ના ના
આ નાળે અડ્યો ગયેલા
ના ના, ઓલો જયરાજ સગાવે છે, જયરાજ. તો ગાઈસ ઘડિયાળ બડિયાળ બધું લઈ લઈએ.
પણ હાસે એલા નાથી જલા નહીં તો એક નહીં મેળ.
આ પતંગોને બધા ભેગા કરવા પડીએ. જલા
એ એક તો જલા ફોટો કાઢ તો થ્રી એક્સ માં લેતો થ્રી એક્સ.
પેલા મારો પાડી.
નહીં, લઈ લે લઈ લે.
આપણી પાસે સ્ટોક છે ભાઈ,
ઓ
સ્ટોક છે આપણી પાસે પતંગનો.
હજી સ્ટોક છે, આપણે ચિંતા કરવાની કોઈ જરૂરત નથી. ના, આ જો એક પતંગ આ ફાટી ગયું.
કેટલા આપણે કેટલા ટોટલ કે પાંચ કે છ?
આ જો, ઓહો હો, આને છે ને આપણે આ જ રહ્યા છે. આનું પછી કઈ થાય ને તો આપણે કર્યું. બાકી હવે હાલો આ આ લેવાનું છે.
એ ફિરકો લઈ લે, આમાં નાખ દે, આમાં નાખ દે, એમ લાગે બે ફિરકા છે આમાં નાખ દે.
હે
કોકને લાગે તો કે આ એટલા ફીટા તો કરે હું.
એ જો જો જલા આવ્યો એલા
ના ના લા, ઈ જાવા દે ની.
એટલે ભાઈ ઈ એટલે જયરાજ જતો સગાવી છે.
જરા જાહિર.
તો હવે જો અમે ઘર બદલીએ. હવે જયેશની ઘેર જઈએ આપણે. હાલો હાલો જલ્દી હાલો. એ ગાડી નથી લા. ઓહો, તો જો આપણે જયેશભાઈ ઘેર આવી ગયા. અહીંથી પતંગ સગાવી હવે. આ જો ગામમાં લે આમાં આવ્યા હાવ. તો હાલો અહીંયા. ઓહો, ચપલા બપલા કાઢો. રાણીમાં લાડવા લાવો, લાડવા. હે રાણીમાં લાડવા.
તને ગળનો ફોન નતો કર્યો?
વિતુ વિતુ, આજે દોરો લાવ્યો તારા હાટુ, દોરો લાવ્યો તારા હાટુ. આ હરો કાઢ, અમલ કાઢ આમ. હા જો ચલા ટીપુ પાડતો નહીં. ઓય બાપા, તૂટી ગયું ભાઈ પૂરું.
આ ગાંડા હોસ્પિટલમાં એમ કઈ ખબર નથી પડતી? હાલો બોધું ને
બાપા બાપા,
ક્યારે ગળો મને. એ વિસડી, એ વિસડી.
એ બોલાવે થોડોક માણા, માણા બોલાવે કઈ? હે કોણ? તો જાઉં ધાબે જા. એ હા, આ જો ધાબે, જયેશભાઈ ધાબે અહીંયા આવ્યા અમે ધૂળ ખાવા.
હું ઉપર ચડ્યો છું.
ઓય આડી ચલો, શું કે ખબર આડી છે આ એવું મસ્તીનું બાનું આપણે પીગળાવીએ ને.
બાનું કાન કોઈ પતંગ નથી.
અહીંયા જો સીડી છે. ઓ my God, આ અહીંથી તો અસંભવ છે કે આપણે કોઈનું કાપી શકીએ. કાપી તો અહીંથી કોઈનું સગાવી ન શકીએ. વિસલા
દેખાતા ને પતંગ?
એને નથી ચગાવું.
એટલે આ તો અટાણે તો ફૂલ તડકો થઈ ગયો, ઘડી ખમ્યા પછી પવન પડે.
વિસલા મેં શું કીધું સાડી?
હું
વિસલા શું કીધું સાડી?
તું તને સ્પેશિયલ
એ હાલો ગામમાં હાલો. નહીં નહીં, ગામમાં હું નવરો છું.
હાલો હાલો ગાડી લઈને હાલો.
તારા આ ઘેર લેવા આ જરા તું ઘેર લેવા હાટુ સ્પેશિયલ આવ્યો પતંગ.
અમે ગોળાઈ લાવવાનું છે, રાણીમાં કીધું ગળ લાવવાનું છે.
પહેલા હવે ન્યા ન્યા કોઈના સરખતા રહેતો હતો.
ના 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 હાલ ના જરા એક બે તો આપણે કોક આવે સાડા નહીં હાલે ઘેર હાલ જરા.
હાલો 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 જલા લઈ લે તારો અપેજરું.
અરે જલા જાઉં પડે રીસુડી મારી દીકરી.
ધક્કો ખાવા આવ્યા અમે અહીંયા ને જો પાછા જાય.
કેટલું લેવું મારી પાસે?
કામ જ એવું હોય જલાનું. પવા હાલ પતંગ સગાવા. પવા પવા.
પેલા સાડી લઈ આવી દે ને.
હું અમે ઘેર જ જઈએ પાછા પાછા પતંગ સગા જઈએ.
ના, હું બાપનું ભૂખ પડે ત્યાં એને જગ્યા
અહીંયા તમારું ધાબુ નાનું પડી ગયું હવે.
એ નાખીને ધાબે છે.
અમાર ધાબે
તાર ધાબુ કઈ ને જ બને હોય તો લેતો આવ્યો ને ખાવ.
લાડવા કઈ નથી બનાવ શીખી.
કઈ વસ્તુ નથી બને.
વિસુ એ એ
લા આમથી આમ ફરવામાં જ છે લા.
લા પતંગ ફાટી જાહે લા, પવન છે.
પવન નથી તો
રાણીમાં ગામમાં ઝાઝા પતંગ કે ત્યાં એક હું
હાલો હાલો
નહીં પણ હવે અટાણે પૂછવાય શકતા નહીં.
લાવું ને ભાવીને કે લઈ દે તું આમાં એ
એલા
ઉરે સગાવી દો, સગાવી દો, એમ ન સગાવી. આમ કરી આમ કરી
તું કાંઈક પાણી પાણી નાખ દે તો ઓગળી જાય. હાલ ઘેર હાલ વિશે
મારો હું ગેટ હતો
તારી લામાં આ ખોખો.
તારા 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 ઘરમાં પડી દી. હાલો પેલા આ બાજુ લઈ લે.
હાલે રાખો હાલે રાખો
જરા હાલ લે મારો ભાઈ.
ઉભો તો રે ઘડી, પવન તો આવવા દેવો થોડોક.
પવન અહીંયા આડું પડે છે નો ઓથ.
ના તો કેમ કે ખુલ્લું મેદાનમાં છે તારે તો.
એ હાલે રાખો ને જલા જલા હાલી.
પણ આમ જરા મેં ફાવતો જાય બાના
ઘડીક ઘડીક તો ઊભો
આ એક પલંગ
કરે છે.
પોરો તો ખાવ.
છે, ધાબે બેઠે કરે કાંઈ ઊંચું એક વેતાઈને જ છેડું.
એટલે આમ આમ ગામમાં તો પતંગ કેટલા સગ્યા.
આડી અમે કેટલા પતંગ કાપ્યા ખબર? ચાર પતંગ. પૂછ લઉ,
આપણે ચાર પતંગ કાપી
ચાર પતંગ કાપ્યા.
આપણા આપણા
એમાં એમાં ચાર પતંગ તો આપડા કેટલા તૂટી ગયા? સગાવમાં સગાવમાં તૂટી ગયા.
હે આ તારો લઈ જા, ઉભી રે, લઈ જા જા. હાલે
એ નહીં, ઓલો મારો
આને શું કરું? આમાં કાંઈ નથી ખાલી
હા સગાવાનું તો ઓલામાં હોય. હા
લાગી જાય નહીં.
એ જાદુ વાળો છે.
બધું આમાં નાખ દે નાખ દે.
આમાં છે ને તું જી બોલ લે એવો ફિરકો આવી જાય.
ઉભી ઉભી. મેં કીધું આંગળે લઈ લે. હા હા આમાં આમાં રેવા દે, એ રાખ તું તારી પાસે.
ઓલું પતંગ પતંગ
હા પણ પવન તો નથી સગાવા. હું તો કાં છે જો પાંદડું નથી તું કઈ
પવન તો સીઝન.
એ હાલે એલા ગરમી થાય મન તો,
પવન જ નથી.
આના મોઢા પર ચશ્મા ઉડવા લાગે.
એટલે તો ગરમી થાય.
તારું મોઢું ને તાર મોવાળા આમ તો આગળ જોતો ખરો.
એટલે વાળ ઉડી ઓલા પવન ના ઉડી જાય.
ઓહો, આને ભાઈ એક વરદીની જ વાર છે, જરાય વાર નથી. પછી તું જો.
પછી હું જોઈ, પછી
વિસુ વિસુ પવન આવે ને પછી તને આપ,
આ વિસલા આમ જો એક ખાય પાવ પતંગ વિસલા વિસલા પેલા સત્તાથી બધા હેઠા ઉતરી જાય.
ખેતર જ હે, અટાણે ખેતર.
પણ તને આપી દે હું લતો, તું શાંતિ રાખ થોડી.
આમ જો નીટલા હા સમધારણ થઈ ગયું, શાંત થઈ ગયું. વળી કમાવે આમ જો ગામમાં એક કઈ પતંગ
એની પાછળ છે ને એક મસ્તીની કેળ છે, બહુ સારી. કાં છે ચલા? હા હા, અહીંયા જો, કાં છે કેળ? અહીંયા હરી. આ તો ભાંગી જી. ઓહો, આપણું સજ્જ
એમ એમ આખું એમ ન ખાય, સારો ભૂંડો લાગે છે તો હાવ.
તો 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 એ ઝલા
આપણે કાપીએ તો તાજું એને કે કેળું એમ કે
વિશ્વ અહીંયા હાલ ભાવી બ એટલું.
વિસલા નાપવું નહીં પડે પ્રસાદ.
કેળાની પ્રસાદી
તાજું કેળું, આવું કેળું કોઈ દી નહીં ખાધું હોય તમે.
ભાંગી દી.
ઓય બાપા, લાડુ પડે છે એવું કેમ મને લાગે છે? હે
સેમ કેળું
ઈ જો કે ખાય, હું ખાય બાપ, એવું કોણ ખાય?
ઈ તો સાવે તો ખરા.
આ જો તાજું.
કાસા છે હજી
નહીં નહીં,
સોની હાલ આપણે અહીંયા
કાસું છે, નહીં ખવાય.
હા, એક નથી પાક્યા છે.
ભારવું પડીએ
હું એક માથે પાકી ગયું તારે.
મને તો કે હાલ હાલ આપણે જઈએ.
ચાલે તો સાકું તો લે
આખી લૂમ
ઈસ કો દે ની થોડા ભરવા
પાકે એટલે આખો લો આપા.
મારે વહી જાય ને એટલે તો આઠ મને હા કો
હે કેદી જવાનું છે? આ તો હું આડી કાપીને આપી દઉં. હા હા પાક્કું.
એ આન કાપના કોણ ચલાવે?
ભાઈ, લાડુ પેડમાં એમાં કઈ હોય નહીં.
અમારામાં પાકી જાય.
વીથુ તાર ખાવું?
પાકલા કાઈ ગયા.
એક હું ખાઈ ગયો.
ઓય બાપા, લે અ કરસ તા તો
હા,
આમરે સેટી રે આપુ આમરે પછી કાસા છે લે.
નો શેર કાંઈ પડવા દેતો નહીં.
આમ સેટી રે શેર
એને હાટું રે દીધું તરતું
પછી ઓલો વીસ લો ને બધા ખાઈ ગયા. હજી એક છે ને એમાં.
એનો શેર
એ ઝલા વિશ્વમ દે ખાઈ દો બધા.
તારા હાથું તારા લુગડાવાની ડાઘાને થતા હો.
અડધું અડધું આપ્યું.
પછી
એ ઈ પણ ગણાવી છે ઝલા. એ ઝલા ખાવાનું ન હોય લા.
અહીં ચાલો આ પાકેલું.
વાહ વાહ,
હા, આજે સાકુ ધોઈ નાખ.
તારા હાથુની ઓલું ધોઈ ને પછી ઓલામાં
રાણીમાની વેફર બનાવો.
એ હાય ઝલા, કાસી કાળા વેફર તોડી
એ રાણીમાં, એ આમાં શું કરવાનું ખબર?
કોણ કેળો ખાવું તું
નાખો.
નહીં, કેળા કાપી કાપી અડધા અડધા ને તેલમાં
હા હા, જો
હા નીકળા ઉપાડો લે ચાલતો ઘરમાં મૂકી.
તળી. જલા જલા હાલ, જલા હાલ,
આ ઉપાડો.
શેર જાવના પાડતો નહીં તું આમ.
જલા ઓલાન કે નહીં.
આ ડટો પાડતો નીકળા નીચે.
પડી ક્યાં?
આ ઉપાડતો નીકળા. હેલ્પ કે હેલ્પ.
ઓ
હવે ગુણમાં ગુણમાં ગુણમાં
કાસા છે.
એ જલા,
એ જલા હેલી મારો ભાઈ એમ શું કરે?
એ
તને આપું તો એમ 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 રમેડવાની.
હાંજે હાંજે વેફર બનાવે જલા ને મસ્ત બની.
જલા આપણે ખાલી પાંચ કેળા જ લે. હું
હા તો હું ક્યાં ના પાડું?
બને બને
કા જાય છે
આપણે હું તારી ઘેર કેળા લેતા હોય. પાકું પાકું ને?
કુલદીપ કાકાને ત્રણ ત્રણ તો ઘણા જોઈએ આમ. આ ત્રણમાં થોડી ખવાય.
તે આખી લૂમ હું કઈ તમારે તળીને ખાઈ જાય?
હમ આ
કેમ હોય બનાવી તો કે
કાપીને તળ નાખવાની.
બની ગઈ.
આ ભરેલા આવા કેળા નહીં હો.
પછી ઓલો મસાલો નાખવાનો એ
એ કાંઈક લાવવો પડે. ક્યાંથી ખબર? એમાં અહીંયા કોક જાય ને હલ્દી ને એમાં અહીંયા શિખર વાળો છે ને મારો દોસ્ત, એ ગમે ત્યાં એમાં જાય ને એને મસાલો આપી દે.
જલજીરા, પાંચ વાળી જલજીરા.
આ આ જાન જરા છે.
હાલો.
પાકું પાકું હાલે વિસુ ખેતર.
હાલ હવે ખેતર જાય.
હા હા હા. એ જરાય દોરો લઈ જાઓ ખેતર. હે
મેં મારું નામ દેતો ને મેં કઈ નતું.
હું પડ્યું? ઓય બાપ, આ અઢી કિલો જતું રહ્યું.
એ જલા આવન છે એક વાર કહી દે, આવું જ નથી આવું તો પછી જાય ને હવે. એ ભાઈને દીધું અડધું. તારે આવન છે? નથી આવવું ને?
આ મારા પપ્પા ઘેર આવે, આવીને શું કરું?
શું હાલ અમે જાય તો.
ચાલો આપણે હવે જઈએ ખેતર.
હા ના ના ખાઈને પાછા આવી નહીં જાય. તો ખાઈને પછી આવી એમ રોંઢે લઈ જાય. થોડાક તાત્કાલિક આમ રોંઢે આવી પાછા.
પ્રવીણભાઈ પૂજ્યાસ
અત્યારે આવે ને આવી જાય.
એ વિસુ નીકળ જા બહાર, હાલ ઘેર જા તારી. તડકો તો જો લા યાર, હાલી શું કરે છે લા?
કે કઈ જવાનું છે?
તો આપણે ખેતર પૂગી ગયા ને આ જો બહુ મોટો પ્રોગ્રામ રાખેલ છે. ઓ પોતાયાનો ભજીયાનો. હમ
કેમ દોરો હતો માઈક આંગળી લેતા હારો હતો.
મસ્તીનો દોરો હતો, કાપ્યા હતા કટાણા.
એ કઈ કપાણું, એ કપાણું એમ આપણું
પૂછ લે. હા લે, આપણું આપણું તો પણ
સીધી કાંઈ પૂછો કે તમે હેલા સીધીનો પતંગ ને સગાવ્યા છો કે નહીં તમે ન્યા?
સીધી કાં હતી? મેં તો નથી જોઈ.
ન્યા ઘેર એક પતંગ સકતું છે ને વાત એમ બેઠ આ સકતું હતું ખાલી આમ આમ ટોચ છે ને તો કપાઈ ગયું. એ એ તારી નિહાળમાં પડ્યું હતું પતંગ.
ને ઓલો લૂંટી આવે એટલે તરત હું હજી લૂંટવા ભાગતો છો ને તા તો ઓલો વંડી ટપી ને લૂંટીને તરત ભાગી ગયો.
હા હા તરત જ કપાઈ ગયું તરત જ. ખાલી એક કોટો જેડી તો પૂત આ નીચલા
નહીં. સુરતી મંજન બીજું કઈ ઓલો બરેલીનો બ્રહ્માસ્ત્ર છે.
બરેલી બ્રહ્માસ્ત્ર બ્રહ્માસ્ત્ર. અટાણે જો ખાવાનું થઈ ગયું, ભજીયા પૂરી પોતાયા. આ તીખું પતાયું આપણે ભાવે.
હવે ચટણી ચટણી કેટલી કાપું?
હે ખોલ
એટલે દઈ દો તો બીજું.
ચટણી ગરમા ગરમ.
તમારે બેન પોતા જોઈએ આગળ. હે,
બધું રેવા દે, એમને લઈ લે.
તમારે
મેં કહી દે એમને.
હું મારે અહીં જગ્યાએ થાળી મૂક દે ને આમાં કઈ તો ફૂલડા ખેર્યા કરીએ ને ખવાઈ ગયા.
પોતા લાવો. હા, લઈ જાઓ, સમજા લઈ લો.
બસ બસ, તીખા એકદમ મૂક દે. આ ગળ્યા છે ને.
હા, મેં કે હા, ઈ ગળ્યા છે. હા, છે, લઈ લેશો પછી.
હા, તો આજ
હમ
ફૂલે તો કામ પણ
<laughs> બટેટું ફૂલે. જીગુ બેસી જા ને.
ના ના ના, કઈ શું કરવા
કોણ છે
કઈ નહીં ખાસ.
કા
બોલો? કમલો છે ને એ બનાવે.
તો હું ખાઈ લઉં હવે. તો ટાણે જો ખીહરના લાડવા બનાવે છે અહીંયા. ખામ
ભાઈ
વાળવા નથી, મારા હાથું હારા નથી. ખવાય હશે, જવાનું બાકી છે. હે
જવારાઈ ગયું.
આ આ મોટો ઝૂલો ને
ગરમે ગરમ ન ભાવે.
તો કા બરકે બરકે કાકા તમે શું કહો?
કમલા કે તો બરકે.
હું ઓલું મમરાલા સીવડામાં નાખું જ ને તે માંડવી પાક કરી નાખો હવે, પછી સીવડો વાહનથી થાય.
સમજો લાડવા બની ગયા, ઓય લાડવા બની ગયા.
લાડવો છે, મને નથી ખાવો.
તમે અટાણે જોઈ શકો, અમે અટાણે ઘેર આવ્યા પતંગ સગાવા ને આ જો આવ્યા એવા કરિશ્મા કરીને બેસી જાય. આમ જો આ છે ને, આ જો આ આપણું પતંગ ના એનું પતંગ જો લૂંટાઈને આવ્યું. આ પતંગમાં હલવા જ ગયું ના જો આવ્યું. <laughs> આ જો અમે કહીએ ને આવ્યા અહીંયા પતંગ સગા ના આમ જો બધીમાં ઘૂસલા થઈ ગયા હતા. ના જતો ખરી એનું પતંગ
નહીં નહીં, ચાલે.
નહીં નહીં, ઢાલ નથી ખાવું.
આ લૂંટાઈને આવ્યું. જો દોરો અલગ છે, બાકી તમે માનશો નહીં. આ જો કાળો
હાલો અહીંયા
અહીંયા કરી ગયું.
દોરો ને આ બીજો દોરો, જો જો આમ હલવાય ને આવ્યું. તય વિડીયો ઉતારે તય અમે પતંગ સગાવામાં વ્યસ્ત હતા. આ જો આ ઢોલ, આ પારસ જો આ લોકોનું કાપ્યું, જો આ લોકોનું માયુસ થઈ ગયા ટાણે. હરો ઉદો ઉદો બાકી. હા ઉદા, અચ્છા ઉદો. આ આમ જો મારા દોસ્તાર પાસે બાસ પતંગ.
હતા આના મા એના જેવડું પતંગ છે આ. હતા ખરી છે ને, બાકી ઉડાડ્યું હતું એ કપાઈ ગયું. જો આ માણસ હતો અહીંયા, એનું પતંગ હતું તે લૂંટાઈ જ ગયું, કપાઈ ગયું ને એમાં. ને આમ જો ગીતું તો જો વગાડે સોલા, પેટીયું ચડાવી દીધી ધાબે. જોવા બધા ગેંગસ્ટર વાળા ગીતું વગાડે છે. એનું યાડી કાપ્યું કયાનો, અમારું એક બે વાર કાપી જાવ પછી અમે એનું કાપ્યું. હોપ. આ જો આપણો તમે છે ને પતંગ સગાવી સગાવી થાકી ગયા ના. જો આ પાર્ટી અમે ઘેર હોય ને એટલે પાર્ટી તો કરવાની કરવાની. વેફર લાવો વેફર. હજી ઘણા પતંગ સગે આપવાને.
આમ તો નાના મજા આવે.
બોલો બેને થઈ ને કોક કે તો થઈ જ ને.
આ વીડિયો બતાવ, મસ્ત પતંગ છે.
હમ ઓલો લૂંટી લીધું ઓલો. આવું બધું બોટ.
લાલભાઈ સગાવતા મસ્ત પતંગ હતા ક્યાંકથી લાવ્યો.